ઉમેદવારો રજૂઆત કરવા પહોંચ્યા. માધ્યમિક શિક્ષણમાં ભરતીમાં સંખ્યા વધારવા માટેની રજૂઆત. સરકારે જાહેર કરેલી સાત હજાર પાંચસોની જગ્યાને બદલે પંદર હજાર જગ્યાઓ પર ભરતી કરવા માટે રજૂઆત કરવા પહોંચ્યા. વયમર્યાદા અને નિવૃત્ત થતા શિક્ષકોની સંખ્યાને ધ્યાને લેવા માટેની પણ રજૂઆત. ઉમેદવારોએ બેનર સાથે સચિવાલય પહોંચીને રજૂઆત કરી. પોલીસે તમામ વિરોધકર્તાની અટકાયત કરી.
સરકારશ્રી દ્વારા હમણાં તાજેતરમાં જે ચોવીસ હજાર સાતસોની જગ્યા જાહેર કરવામાં આવી છે, એ જગ્યાઓની અંદર ધોરણ નવથી બારમાં સાત હજાર પાંચસોની સરકારશ્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે, એ જાહેરાત હાલ શાળાઓની અંદર ખાલી મહેકમ અને વિષયોની ગણતરીએ જો આપણે કેલ્ક્યુલેટ કરીએ તો ખૂબ જ ઓછી ભરતી છે. લગભગ પંદર હજારનું મહેકમ ખાલી હોવા છતાં પણ સરકારશ્રીએ સાત હજાર પાંચસોની જે જાહેરાત કરી છે, એ જાહેરાતથી અમે થોડા સંતોષ અમને સંતોષ નથી કે હકીકત જે વાસ્તવિકતા છે, ઝીરો ગ્રાઉન્ડ ઉપર સરકાર આવીને જુએ કે શાળાઓમાં ખરેખર કેટલા શિક્ષકોની ખાલી જગ્યાઓ છે અને એ જગ્યાઓને સારી રીતે અભ્યાસ કર્યા પછી તજજ્ઞો સાથે પરામર્શન કરી અને પછી જગ્યાઓ કેટલી ભરવી એનો નિર્ણય કરે. સરકાર જો જ્ઞાન સહાયકની ભરતીમાં આટલું મહેકમ બતાવી અને ભરતી કરી શકતી હોય તો કાયમી ભરતીમાં કેમ નહીં? અમારો પ્રશ્ન એ છે. અમારી ભરતી પંદર હજારની અમારી માગણી છે કે નવથી બારમાં પંદર હજારની સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવે અને એકત્રીસ દસે જે શિક્ષક મિત્રો નિવૃત્ત થવાના છે એ મિત્રોની જે ખાલી જગ્યાઓ થવાની છે એ પણ સદર જગ્યાની અંદર સમાવિષ્ટ કરી અને અમને યોગ્ય ન્યાય આપે. અમે ગાંધીનગરની અંદર ના છૂટકે આવીએ છીએ. અહીં આવવું એ અમારી મજબૂરી છે. અહીં આવવામાં અમારો કોઈ રસ નથી. અમે હવે થાકી ગયા છીએ, કંટાળી ગયા છીએ ગાંધીનગરના ધક્કા ખાઈ. સરકારશ્રીને આ મુદ્દે પણ ઘણીવાર રજૂઆત કરી છે, તેમ છતાં સરકાર કેમ ઝીરો ગ્રાઉન્ડ ઉપર આવીને હકીકત જોતી નથી કે ખરેખર શું છે? જો સરકારને ભરતી કરવી જ નથી તો શું કામ અમને ખોટા સપના બતાવે છે? આટલી ઓછી ભરતીમાં શું થવાનું? એક વિષયની ચાલીસ કરતાં વધારે જગ્યાઓ નથી આવવાની સાત હજાર પાંચસોમાં. તો સરકારશ્રીને ફરી એકવાર હું તમામ બેરોજગાર શિક્ષિત યુવાનો કે જે ખરેખર શિક્ષક બનવાનું સપનું જોઈને બેઠા છે એ બધા વતીથી હું બે હાથ જોડીને વિનંતી કરું છું.